અમને તારી મર્સિડીઝ લઈને લઈ જા ફરવા માટે.
બધાના વાછરાડાડાના મસ્ત રીતે દર્શન કરી લે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છે બધા, મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે ફરી એક ધમાકેદાર મસ્તના વ્લોગમાં. અને આજે થોડાક મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય, કેમ કે થોડુંક કામ હતું ને વરસાદ છે ને, તો આજે હે ને મસ્તનું બધું ઘરનું કામ કરી નાખ્યું. અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હે અને હવે હે ને બેનોની થોડીક ફરમાઈશ આપણે પૂરી કરવાની છે આજે. તો આજે હોય ચિંકી એન્ડ મિંકી, યે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો નથી, ગુડ આફ્ટરનૂન છે.
નહીં,
Okay, good afternoon.
Good afternoon.
Okay, તો તમારી ફરમાઈશ શું હે? હાલો, અમે પૂરી કરવા હાજીર છે.
અમને તારી મર્સિડીઝ લઈને લઈ જા ફરવા માટે.
હા, તો
ગામમાં નાસ્તો લેવા.
આની ફરમાઈશ એટલી હે કે તારી મર્સિડીઝ લઈને લઈ જા તો અમને ગામમાં ફરવા. 2 કલાક થયા કન્ટિન્યુ ઈ ની કે હે, તો આપણે મર્સિડીઝ બાકી રેડી રાખી હે ને હવે આપણે જવાનું છે ફરવા. પેલા દાદા નડીમાં પાસે પરમિશન લેવી જશે. હવે ગામમાં જાય.
નથી જાવું ક્યાંય.
કેમ?
હલતી થયું રોગ્યું.
કેમ નથી જવાનું કારણ બોલા.
ના, કઈ નથી જાવું નાસ્તા બાસ્તા લેવા. ખાવ બાજરા રોટલા.
નથી ખાવા દાદા, અમે જાય.
ના ના, જાઓ જાઓ મારો દીકરો.
હે? વાહ દાદા વાહ, દાદા is best, દાદા ઇઝ જીવન.
લેતા આવો, લેતા આવો, લેતા આવો, જાઓ જાઓ.
વાહ, વડીમાં આમ ના હોય વડીમાં.
તો પણ લેતી આવો તો અમને થોડો થોડો જડે જા.
લે.
દાદા કઈ.
હે, વડીમાં નાસ્તો જડે ને એટલે વડીમાં કે લેતા આવો જાઓ, તો બીજું આપણે લેતા આવી. હલો, તો આપણે આવી ગયા હતી માતાજીના મંદિરે. વાહ કનિષાબેન, પેલા નિશાબેન ફરમાઈશ હતી કે માતાજીના દર્શન કરવા, તો આપણે એને લેવાને પેલા જો બધું સાફ સફાઈ કરી નાખે કા.
અહીં કોઈ કચરો વારવા આવે નહીં, પછી જ્યાં આવીએ ત્યાં સાફ કરીને જવાનું.
ઓકે.
હવે નેક્સ્ટ લોકેશન દુકાન.
ઓકે, તમારી ફરમાઈશ પૂરી.
વાહ.
હલો, પલટન ને લઈને.
શીતલબેન, લેવા માંડો ફટાફટ.
ખબર નથી પડતી હું લઉં. ક્રંચેક્સ તો હે નહીં.
ये बाबूराव का स्टाइल है।
हम अपनी पलटन लेके आ गए हैं
ઘોડા ધારે.
કે ઘોડાધાર ને કે વાછરા દાદા, વાછરા દાદાના મંદિરે. યે તો આજે હે ને નિશાન અરે બિંદુની ફરમાઈશ હતી કે મારે જવું છે વાછરા દાદાના મંદિરે, તો ઓકે, આપણે આવી ગયા વાછરા દાદાના મંદિરે. હાલો તો દર્શન કરાવી દે તમને બધાને. બધાને વાછરા દાદાના મસ્ત રીતે દર્શન કરી લે અને પહોંચી ગયા ફાઇનલી વાછરા દાદાના મંદિરે. અને અહીંયા છે મસ્તનો અરીસો, જો આ મસ્ત દરવાજો, અહીંયા આરતી થાય. આ છે અમારા ગામમાં મોમાઈ માતાજીનું મંદિર.
હાલો તો આપણે નીકળી.
યસ, ચલો, હમારી ગાડી ચલતી હે. હવે કઈ ફરમાઈશ નથી ને તમારી બેની?
ના ના, હવે કઈ નથી, હવે પરબાર ઘરે. રેડી.
એ ઓલી પાછળ
એમને મને મૂકીને હાલતા થઈ ગયા ને.
પેલા બેસી જાય ને મન થયું કે નથી. હાલો બે, હાલો હવે
આખી ગાડી પાણી એવડી જ ને બેઠી.
બે કેમ નાખી ગાડી પાડી નાખે એવી રીતે. તો ચલો ચલ દી હમ ये કિક મારી, ये ગાડી ચલાઈ.
એવી બ્રેક મારે તો આગળ જ જાય.
હું હાલત થાય, મારે ગાડી કંટ્રોલ ના રે. ઉઈ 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 ઉઈ, ગયા ગયા ગયા, એ ગયા, એ ગયા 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 ગયા. હસ હસ, હે ભગવાન, એ ગયા.
ના ના ના.
હમ આ ગયે.
ખીચા ખાલી કરીને.
ખીચા ખાલી કરીને આવી ગયા.
સારું. બે ટકા ને બધું.
વડીમાં કે હું છે તો હું કહું પાયડા તા અમને સીતા.
પૈડા હતા ઈ કે. પૈડા હતા.
હું પાડું નહીં પાડું, કોઈ દી ના પાડું, ગમે એવો રસ્તો ના હોય તો એ ના પાડું. હવે તો જો ઘરે પૂકીને મમરાની થેલી અમે આવી ગઈ હતી, હું નાસ્તો લેવા હતા તો નિશાબેન વઘારે છે મમરા. આહા આહા આહા, બસ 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 બસ. હાલો તો જો નિશા કંઈક નવી રીતે મમરા વઘારે હે. ડુંગળી, આ યાર બટેકા ને ડુંગળી ને બધામાં હોય યાર.
આમાં થોડું હોય આવી રીતનું.
એ તો કહું એ
અમારા જલવા.
અમારી નિશાબેન હે ને એકદમ માઇન્ડ માસ્ટર હે, ખબર નહીં ને જમવાનું બનાવવાની, નાસ્તા બનાવવાની એવું હોય ને ગમે ને આપણે. મને તો ચૂલે જવું એમનો મેં ના ગમે અને હે ને એક એક કામ અમે કરવા ના ગમે. તો રોટલા અને શાક ને કરવું હોય ને એમાં એને પ્રોબ્લેમ પડે, પણ આવા નાસ્તા બનાવવા હોય ને તો એમાં એક્સપર્ટ.
એમાં વન નંબર આવે.
ઓહો, ઓકે, જલ્દી બનાવી લે. હાલો, અમને મોઢામાં પાણી આવે છે તો અમે ફટાફટ જમી લે.
અમારે ખાઈ ખા પાણી આવે.
તમે બધા જરાય મોઢામાં પાણી ના લેતા, કેમ કે સ્વાદહીન બનશે શાયદ. તો ફાઇનલી થઈ ગયો છે નાસ્તો રેડી રેડી રેડી. યસ, તો જો નિશા બેન નાખે હે. વાહ, એક આ ભેળ જેવું લાગે છે જોરદાર.
જલ્દી જલ્દી.
ઓહો, જો મારા દાદા ખાય હે. દાદા કેવું હે? આપણે દાદા પર વિશ્વાસ છે, દાદા મસ્ત કે ને મસ્ત રેડી. હાલો વડીમાં કેવું હે?
બહુ અસલ લ્યો.
વાહ, હાલો તો આપણે ખાઈ નાખી બચર દે છે. નિશાબેન thank you, thank you બેન.
આ
Nisha is the best, Nisha is the great, Nisha is the clever, blah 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 blah.
વાહ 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 વાહ.
એ માથે કે વાટકા માથા ભેળ
Okay, ચલો હમ ખા લેતે हैं ये નાસ્તા. હાલો તો જો અમે ત્રણે બહેનો હે ને ઉપર મસ્ત ને પવન ખાતા હતા ને અમારો ખુદનો વ્લોગ જોતા હતા. મને તો કંટાળો આવે એડિટિંગ ને કરે એટલે પછી જોવાનું મન ના થાય. આપણે રીલું જોતા હતા ના એડિટિંગ કરતા હતા અને આ બે જોતી હતી વ્લોગ જોતી હતી અને નીચેથી દાદા ને વડીમાં બોલાવે કે હાલો જમવા હાલો, નહીં તો અમે જમી લેતા, લો ફટાફટ જમી લે.
એમ નથી.
આ બેને કેમેરા આમ મારી પાછળ આવું ચાલતું હોય. જો અહીંયા આપણો બ્લોગ હાલે. હાલે દાદા વ્લોગ.
હાલે હો બે.
વાહ, વાહ ભાઈ વાહ. હાલો, તો આજે જમવામાં હે
બટેકા ડુંગળી.
હા, બટેકા અને ડુંગળીનું શાક હે, પણ ભૂલાઈ જાય. હલો, જો પણ તમે આ જોરદાર બનાવ્યું હો, એમને જો દેખાય તો મસ્ત કહી દઉં હું. જોરદાર ને?
જોરદાર.
જોરદાર.